Tikhadada એકલા એકલા રોવે, Tikhadada એકલા એકલા રોવે. Tikhadada નો માણસ વહી ગયો તો Tikhadada એકલા એકલા રોવે.
બોલો, 2 દિવસ થઈ ગયા, Tikhadada માણસ ક્યાં વયો ગયો હશે? Tikhadada એના માણસ વગર રોવે. હજી mulabhai પણ નથી આવ્યા. mulabhai આવે પછી તીખા દાદાની વાડીએ જવું છે. બોલો, આજ તીખા દાદાની વાડીએ જવાનું છે. હજી mulabhai નથી આવ્યા. હા, mulabhai હાલે આવતા લાગે. હાલે રાખો, હાલે રાખો mulabhai.
બોલો Sakura Bhai.
મને એવું લાગે Tikhadada એના માણસ વિના એકલા એકલા એને સૂનું સૂનું લાગતું હશે, એકલા એકલા રોતા હશે. તો આપણે એની વાડીએ જવાનું છે અને આપણે પાછા કાલના 5-5 હજાર હજી લેવાના છે. ખબર ને, આપણે પ્લાન કરેલો છે.
હા.
કાલ તો આપણે પ્લાન કર્યો હતો, આજ આપણે કયો પ્લાન વાપરશું?
50 નંબરનો પ્લાન વાપરી નાખીએ.
હા, તો આપણે એમ જ કરીએ, આજ 50 નંબરનો પ્લાન વાપરી નાખીએ ને તીખા દાદાને છેતરી જઈએ, 5-5 હજાર લઈ લઈ.
Tikhadada માણસ ગોતી દે.
હા, આજ Tikhadada માણસને આપણે ગોતવો છે. 5-5 હજાર લઈ લેવું અને ગોતી દેવું Tikhadada માણસને. તો હવે Tikhadada મને એવું લાગે આપણે એની વાડીએ જાવું તો રોતા દશે. આપણે પેલા હંતાઈને જોઈ શું કરે છે Tikhadada. તો આપણે હાલો જઈએ તીખા દાદાની વાડીએ.
હાલો.
જવો mulabhai, જવો Tikhadada, જવો એકલા એકલા
રોતા. હા, જવો જવો.
આપણે Tikhadada એકલા એકલા રોવે છે. આપણે હાલો જઈ તીખા દાદાને થોડીક થોડીક હિંમત આપી આપણે ના જઈને. તો હાલો જઈ.
બે દીતા જો હજી આવ્યો નથી, ક્યાં ગયો છે કોને ખબર. ઓલા Sakura Bhai ને mulabhai ના હતા. હા, આવે તો હારું એ દે.
તીખા દાદા, તીખા દાદા, રોમાં રોમાં તીખા દાદા આના રહી જા.
એટલે તમે બે ની કાલની વાટે છો.
કા તીખા દાદા, હું છું?
તમે બે પૈસા આવ્યા જ ને, ઓલા માણસને ગોતવાનો છે, મારા માણસને જાવ ને બે હવે.
પણ તીખા દાદા, અમે તમને કીધું હતું 5-5 હજાર આપો, અમે તમારા માણસને લઈ આવી દઈ. ઓય બાપા, ઓય બાપા,
5-5 હજાર રૂપિયા થોડા હોય કાંઈ?
Tikhadada, અમારે નથી જોતા 5-5 હજાર. કિડનેપર છે ને એને માગેલા છે 5-5 હજાર રૂપિયા. ઓય બાપા, ઓય બાપા,
હજાર હજાર રૂપિયા આપું બે ને.
Tikhadada, અમે તો તમ તારે તમારું કામ હાવ મફતમાં કરી દેવું, પણ ગુંડાને પૈસા દેવાના છે કિડનેપર ને, ઈ કિડનેપરે પૈસા માગેલા છે.
સારું, તો બે ને હવે 2-2 હજાર રૂપિયા આપું, જાવ બે.
5,000.
નો માને. ઓય બાપા, ઓય બાપા.
5-5 હજાર રૂપિયા નો હોય.
તીખા દાદા, અમારે નથી જોતા, કિડનેપર ને દેવાના છે. કિડનેપર એમને નહીં માને તો તમારા માણસને દે નહીં અમને.
5-5 હજાર રૂપિયા લઈને આવું તો પાછા લઈને આવશે ને મારા માણસ?
હા પાક્કું, તમારા માણસને આજ લઈને જ આવીએ.
હાલ્યો તો.
રેડી. હાલો તો Tikhadada, હવે અમે તમારા માણસ, હા તો તમારા માણસને આજ લઈને જ આવી, ત્યાં સિવાય પાછા આવી જ નહીં.
લઈને તો આવી જાઓ હવે. હા, તો તાર સિવાય આવતા નહીં પાછા.
હા હાલો, આ mulabhai આપણે જઈએ.
ઓલા બે ને 5-5 હજાર રૂપિયા આપ્યા તો છે. હવે મારા માણસને લઈને આવે તો સારું. હવે એકલો એકલો ગમતું નથી, મારો માણસ આવી જાય તો એ સારું.
હવે આપણે Tikhadada પાસેથી 5-5 હજાર લઈને તો આવી આવ્યા છીએ આજ આપણે. અને હવે આપણે આ Tikhadada માણસને ગોતી જ લેવો છે.
ગોતી જ દેવાનો છે.
Tikhadada આજ કેટલા એકલા એકલા રોતા હતા, એટલે આપણે છે ને હવે બહુ છેતરવા નથી તીખા દાદાને, ને હવે આપણે ગોતવા જ વૈયા જઈએ અને Tikhadada માણસને છે ને ગોતી લઈ.
બહુ રોતા થાય.
તો હાલો આપણે Tikhadada માણસને ગોતવા જઈએ.
હાલો.
એટલે mulabhai, Tikhadada માણસ તો આ આયલો આવે.
હા, જડી ગયો આપણને.
એટલે ક્યાં આવી ગયા છે Tikhadada માણસ?
ગામડે ગયો તો હમણાં.
ગામડે? હવે તારી વિના Tikhadada કા રૂના રોવે એકલા એકલા બે દીખા.
હવે ખોટું બોલો ને, લગન કઈ નો થાય.
હારું.
રોતા થા, નો રોતા હોય.
હાસુ રોવે છે.
હાલો તો મને લઈ જાઓ.
હાલો તો Tikhadada પાસે.
હાલો. Tikhadada હસુ રોતા છે?
હા, રોવે છે.
હવે ઓલા બે ને 5-5 હજાર રૂપિયા આપ્યા તો મારા માણસને લઈને આવે તો સારું. સવાર દીના મોકલ્યા, બપોર થયા તો હજી આવ્યા નહીં. કે દેખાતા નથી ઓલકુર કે આમ ક્યાંય નથી દેખાતા. આ જોના લઈને આવતા જ લાગે મારા માણાને.
જો Tikhadada, તમારા માણસને લઈને અમે વહી આવ્યા.
એટલે ક્યાં ગયો તો તું બે દીથા?
ગામડે ગયો તો Tikhadada આંટો મારવા. ઓય બાપા, ઓય બાપા,
ગામડે નહોતો ફોન કર્યો તો? ગામડે
હું ગામડે હતો Tikhadada. ઓય બાપા, ઓય બાપા, ગામડે હતો Tikhadada, તમને ખોટું બોલી જાય છે માણા.
ગામડે નહોતો, ક્યાંય નહોતો? આ બે ને 5-5 હજાર રૂપિયા દીધા, પેલા હજાર હજાર રૂપિયા આપ્યા.
આ Sakura Bhai, તમે 5-5 હજાર રૂપિયા લઈ ગયા? હા Tikhadada માણસ, અમે તને ઠેઠ ગામડે ગોતવા આવ્યા હતા, પણ તું નાય નહોતો. અમે ક્યાં ક્યાં ઠેઠ તને ગોતવા ગયા હતા. એ 5,000 લીધા હતા અમે બે 5-5 હજાર. ઈ પેલા 1000 રૂપિયા લઈને આવ્યા હતા, તોય તું નહોતો જીડ્યો. પછી પાછા 5-5 હજાર લીધા.
અહીંયા તો Sakur.
ઓય બાપા, ઓય બાપા, હજી મારો હજી.
પેલા 5-5 હજાર રૂપિયા લઈ ગયા.
એટલે Tikhadada, અમે માણસને ગોતવા ગયા હતા ટિકિટ ભાડામાં.
હવે એ તો એમ કે હું આવતો તો એમ કે છે ઈ.
હા ઈ.
અમે પણ જોગવા જતા ને બીજા. ઓય બાપા, ઓય બાપા.
બે કાંઈક પ્લાન કરેલો હશે તમે બે.
મેં એને પ્લાન કર્યો, જો Tikhadada ખોટું
ના ના, અમે પ્લાન એટલે તીખા દાદા
મારા પૈસા લાવો હાલો.
ના ના, તમે બે પ્લાન
પૈસા નહીં. તીખા દાદા તમારો માણા આવી ગયો, હવે કાંઈક નાસ્તો બાસ્તો મગાવો ને પૈસા ભૂલી જાવ.
નાસ્તો પછી કરે, પેલા મારા પૈસા લાવો.
નથી તીખા દાદા, જુઓ.
આમ કરો તો.
ખોટું બોલે તીખા દાદા બે.
તીખા દાદા હાલ. ઓય બાપા,
ઓય બાબા,
ક્યાં ગયા મારા પૈસા લાવો હાલો. તમે ક્યાંક મૂકીને વી આવ્યા છો.
અમે ટિકિટ ભાડામાં વપરાઈ ગયા તીખા દાદા. ઓય બાપા,
ઓય બાબા, તીખા દાદા બે ખોટું બોલે.
ક્યાંય ગયા જ ના, ટિકિટ ભાડું ક્યાંથી વપરાય?
તીખા દાદા ટિકિટ નથી, નગર તમને દેખાડત. હાસુ ટિકિટ ભાડામાં વૈયા ગયા. હવે પૈસા ને ભૂલી જાવ, તમારો માણસ આવી ગયો.
તમારો માના આવી ગયો.
ઓય બાપા,
ઓય બાબા,
મારા પૈસા લાવો.
એટલે તીખા દાદા વપરાઈ ગયા, કાંઈ નથી હવે.
પણ તીખા દાદા તમારો માના આવી ગયો.
દાદા હવે પૈસા ભૂલી જાવ ને નાસ્તો મગાવો, તમારો માણસ આવી ગયો. ઓય બાપા,
ઓય બાબા,
5-5 હજાર રૂપિયા લઈ ગયા ને હજી તમારે નાસ્તો કરવો છે.
ઓય બાપા.
ઓય બાબા, મારો હજી.
mulabhai આવો.
હા
હવે તીખા દાદા આપણે ખિસ્સામાં 5-5 હજાર છે એ લઈ જાહે.
તીખા દાદા બેસી જાવ આપડે.
અને તો આપણે હવે છે ને તીખા દાદા પૈસા નો ખિસ્સામાંથી ભાવે ને પાછલા ખિસ્સામાં આપણે ભાગીએ. સારું હાલો તો ભાગીએ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં ભાગ્યા? એ
બરો નાસ્તો મગાવીએ. બરો બરો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ મારા પૈસા તો દેતા જાઓ.
હું તો આવી ગયો, પૈસા ભાઈ ગયા 5000. ઓય બાપા, ઓય બાપા,
હું તો આવી ગયો પણ એ 5,000 રૂપિયા લેતા ગયા.
તમારે પેલા વિચાર કરાય ને, એમને માફી જોતી. ઓય બાપા, ઓય બાપા,
કે તું કીધા વગર નો વયો ગયો તો.
મેં તમને ફોન લગાડ્યો પણ તમારા ફોનમાં લાગવો જોઈએ ને ફોન. ઓય બાપા, ઓય બાપા,
મારો ફોન ચાલુ જ છે.
બેન છે જોવો. ઓય બાપા, ઓય બાપા,
હવે કીધા વગર નો ક્યાંય ગયો ને એટલે તારો વારો છે.
હા તમને પૂછીને જ તીખા દાદા. ઓય બાપા, ઓય બાપા.